હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું રસોઈનું રહસ્યમાં. આજે આપણે બનાવીશું ટીંડોળા બટેકાનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સરળ રીતે બનાવી શકશો, જે ખાતા જ તમને મમ્મીના હાથનો સ્વાદ યાદ આવી જશે.
ટીંડોળા બટેકા બનાવવા માટે જોશે ટીંડોળા, બટેકો, ટમેટો. ટમેટાને પણ આવી રીતે લાંબી ચીરો કરીને જ સમારવાના છે. હવે આપણે ગેસ ચાલુ કરીએ અને તેમાં નાખીએ તેલ. ત્રણ પાવડા જેટલું તેલ નાખવાનું છે. શાકને આવી રીતે ખુલ્લું ચોળવવાનું છે. જ્યાં સુધી બટેકા તેલમાં ફ્રાય ન થાય ત્યાં સુધી તેને રહેવા દેવાનું.
લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણું શાક એકદમ ગ્રીન થયું છે અને છૂટું છે. જો જોઈ શકો છો, ટીંડોરા પણ ચડી ગયા છે, બટેકા પણ ચડી ગયા છે. થોડીક વાર માટે રહેવા દેશું, બધા મસાલા ચડી જાય ત્યાં સુધી. હવે આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે, ટીંડોરા પણ આપણા ચડી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે તેમાં નાખશું લીલા ધાણા. તૈયાર છે આપણું ટીંડોળા બટેકાનું શાક, જે રોટલી સાથે સર્વ કરશું આપણે. રોટલી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવશે.